dediyapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા અને તેમનો જેલવાસ ખૂબ લંબાયો હતો, ત્યારે હવે તેમને ગઈકાલે શરતી જામીન મળ્યા છે અને તે હવે જેલની બહાર આવશે. ત્યારે આપના નેતાઓ અલગ અલગ રીતે તેમની ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને તેમને આમાં તેમનો જે હરખ છે તે પણ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે હવે Brijraj Solankiએ પણ તેમની ખુશી વ્યક્ત કરી છે. ત્યારે વધુમાં Brijraj Solankiએ શું કહ્યું છે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. dediyapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા અને તેમની ઉપર એવા આરોપ નાખવામાં આવ્યા હતા કે તેમણે બીજેપીના નેતાને માર માર્યો છે, તેમને લઈ અને તે જેલમાં ગયા હતા અને એકવાર તેમના જામીન છે તે નામંજૂર કરવામાં આવ્યા હતા, પણ હાલ જ હવે ગઈકાલે તેમના જામીન મંજૂર થયા છે અને હવે તે જેલની બહાર આવશે. ત્યારે હવે આપના નેતાઓ છે તેમાં ઉલ્લાસ આવ્યો છે, આપના નેતાઓ ઉત્સવ મનાવી રહ્યા છે. આપના નેતા માટે આ ખૂબ ખુશીની વાત છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજ chaitar vasavaના જામીનને લઈને ઝઝૂમી રહ્યું હતું, પણ હવે તેમને જામીન મળી ચૂક્યા છે અને તે હવે જેલની બહાર આવશે. ત્યારે આમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ રીતે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી કે તેમની આનંદ વ્યક્ત કરી રહ્યા છે કે તેમની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે હવે Brijraj Solanki જે આપના યુવા નેતા છે તેમને પણ તેમની ખુશી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે જાજી વાર કોઈ જ ખોટી વસ્તુ ટકી ના શકે તેમ તેવું કહેતા તેમણે એવું પણ કહ્યું છે કે chaitar vasava છે તે તે ખાલી આદિવાસી સમાજના દીકરા નથી, તે આદિવાસી સમાજનો સાવજ છે તેવું પણ તેમણે કહ્યું છે. અને તેમણે એમ પણ કહ્યું છે કે હવે chaitar vasava ફરી એકવાર લોકોના પ્રશ્નોને લઈ અને મેદાને ઉતરશે અને લોકોના અવાજ સાથે સરકાર સામે લડશે તેવું પણ તેમણે કહ્યું છે. સાથે વધુમાં Brijraj Solankiએ શું કહ્યું છે સૌપ્રથમ સાંભળી લઈએ તેમને.
આપણી સાથે આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj Solanki જોડાઈ ચૂક્યા છે. Brijraj Solanki અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં પણ રહેતા હોય છે. બ્રિજરાજસિંહ બ્રિજરાજભાઈ, જે રીતે ધારાસભ્ય chaitar vasavaના જામીન ગુજરાત હાઈકોર્ટે મંજૂર કર્યા છે, અઢી મહિનાના વિરામ બાદ, જેલવાસ બાદ તેઓ આવતીકાલે જેલ મુક્ત થવાના છે, કઈ રીતે જુઓ છો ને શું કહેશો જામીનને લઈ?
જી, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથોસાથ સત્યની જીત થઈ છે. આદિવાસી સમાજના સાવજ એક જનનાયક અને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા, જેઓ એક યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે, યુવાનોના માર્ગદર્શક છે, એમને ખોટા કેસો કરીને જેલમાં ફસાવી દેવામાં આવ્યા હતા અને અઢી મહિના બાદ માનનીય હાઈકોર્ટે એમને જામીન આપ્યા છે.
હમ હમ
ત્યારે સમગ્ર આમ આદમી પાર્ટી અને સમગ્ર ગુજરાતના જે આદિવાસી સમાજના લોકો છે એ ખૂબ ખુશ છે અને સત્યની જીત થઈ છે.
હમ
અવારનવાર આપણે જોઈએ છીએ કે આ દેશની અંદર અને ખાસ કરીને ગુજરાતની અંદર લોકશાહીની હત્યા થઈ રહી છે, સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે.
હમ
ત્યારે જે અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા એમણે પણ કીધું હતું કે કોઈ ગાળાગાળીની ઘટના પણ નહોતી બની અને જે ચાર્જશીટમાં અધિકારીઓના નિવેદન છે એના કરતા અલગ જે એફઆઈઆરની સ્ક્રિપ્ટ બનાવવામાં આવી હતી.
હમ
તો ચોક્કસપણે હાઈકોર્ટને પણ એવું લાગ્યું કે ચૈતરભાઈ વસાવાને ફસાવવા માટે આ કાવતરું રચવામાં આવ્યું છે, ત્યારે ચૈતરભાઈને જામીન મળ્યા છે અને આવનારા દિવસોમાં ચૈતરભાઈ કોઈનાથી ડરવાના નથી કે ગભરાવાના નથી. ચૈતરભાઈ આદિવાસી સમાજના લોકોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડતા ચાલુ રાખવાના છે.
બ્રિજરાજભાઈ, શરતી જામીન છે, તેમને dediyapada પોતાની કોન્સ્ટિટ્યુન્સીમાં ન પ્રવેશવા માટે કહેવામાં આવ્યું છે. સાથે જ કેટલીક શરતો છે જેમાં તેઓ સાક્ષીઓને ધમકાવી શકશે નહીં, કોઈ પણ આ કેસથી છેડછાડ કરી શકશે નહીં. તો આ શરતોને કઈ રીતે જુઓ છો?
જી, આવું કોઈ જ સંવિધાનમાં કે બંધારણમાં આવો કોઈ ઉલ્લેખ નથી, છતાં પણ કોઈ પણ એક પ્રતિનિધિને એમના જ વિસ્તારમાંથી દૂર કરવાનો આ એક પ્રયત્ન મને લાગી રહ્યો છે. પરંતુ મને વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર, કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતના વકીલોની ટીમ, લીગલ સેલની જે ટીમ છે એ ફાઇટ કરશે અને આવનારા દિવસોમાં ચૈતરભાઈ વસાવાને ન્યાય મળશે.
હમ
અને સાથોસાથ અવારનવાર આપણે ગુજરાતની અંદર જોઈએ છીએ કે જે લોકોનો અવાજ ઉઠાવે છે ત્યારે આ સરકાર એમનો અવાજ દબાવી દેવા માટે ખોટા કેસો કરીને જેલમાં ફસાવે છે.
હમ હમ
ત્યારે હું ચોક્કસપણે માનીશ કે ગુજરાતની જનતા હવે જાગૃત થઈ ગઈ છે. વિસાવદરના ઇલેક્શન પછી જે રીતના gopal italia જંગી બહુમતીથી જીત્યા, ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર એક આંધી આવી છે, તુફાન આવ્યું છે આમ આદમી પાર્ટીના નામનું.
હમ હમ
ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીના નેતાઓથી અને ધારાસભ્યોથી સંપૂર્ણ રીતના ડરી ગઈ છે, એના કારણે આવા કાવતરો રચવામાં આવે છે.
હમ હમ બ્રિજરાજભાઈ, છેલ્લો મારો પ્રશ્ન, ભાજપના નેતાઓના એવા આરોપ હતા જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા કહેતા હતા કે આમ આદમી પાર્ટી ઈચ્છતી હતી કે ધારાસભ્ય વધુમાં વધુ જેલમાં રહે, જેના કારણે તેમને સિમ્પતિ મળી શકે અને આમ આદમી પાર્ટી તરફ આદિવાસી સમાજ વળે. તો આ બાબતને તમે કઈ રીતે માનો છો? એટલે શું આમ આદમી પાર્ટી આવું ઈચ્છી રહી હતી કે ધારાસભ્યને જામીન ના મળે જલ્દી?
આમ આદમી પાર્ટી લોકોના હક અધિકાર અને ન્યાય માટે લડનારી પાર્ટી છે. જે રીતના સમગ્ર ગુજરાતની અંદર આપે જોયું કે અમારા રાજુભાઈ કરપડા હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, સુદાનભાઈ ગઢવી હોય, પ્રવીણભાઈ રામ હોય, એ બધા જ લોકો નાના, દબાયેલા, કચડાયેલા, પછાત, ગરીબ, અશિક્ષિત અને ખાસ કરીને વ્યસનોથી ઘેરાયેલા તે જે સમાજના લોકો છે એમના હક અધિકાર ન્યાય માટે કામ કરે છે. તો આવા ભાજપના નેતાઓ કદાચ બયાનબાજીઓ કરતા હોય, એ બિલકુલ નવરા છે, એ બિલકુલ ફ્રી છે, એટલા માટે આવા ખોટા આક્ષેપોને આવી બયાનબાજીઓ કરે છે.
હા.
પરંતુ અમારો માત્ર ને માત્ર લક્ષ્ય એ છે કે ગરીબ ખેડૂતોને પોતાનો હક મળે, બેરોજગાર યુવાનોને રોજગાર મળે, મહિલાઓ આ ગુજરાતની અંદર સુરક્ષિત રહે, રત્ન કલાકારો હોય, પશુપાલકો હોય, મજૂર વર્ગના લોકો હોય, આ તમામ લોકોને સાથે રાખીને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે અને ગુજરાતમાંથી અને આ દેશમાંથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને નેસ્તનાબૂદ કરવા જઈ રહી છે.
હમ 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 ખૂબ ખૂબ આભાર બ્રિજરાજભાઈ, તમે તમારો મહત્વપૂર્ણ સમય આપ્યો. આ હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki. તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાના કેસ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે અને ભાજપ ઉપર પ્રહાર કર્યા છે.
આ હતા આપના યુવા નેતા brijraj solanki, જેમણે કહ્યું છે કે હવે chaitar vasava ફરી એકવાર લોકોના પ્રશ્નોને લઈને મેદાને ઉતરશે અને સરકાર સામે હુંકાર કરશે, સરકાર સામે ફરી એકવાર લડત લડશે અને સરકારની સામે લોકોના પ્રશ્નોની રજૂઆત કરશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હવે આ ચૈતર વસાવાના મુદ્દામાં શું નવો વળાંક આવી શકે છે. આવા જ અવનવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહેજો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.